ભગવાન જગન્નાથજીની છવ્વીસમી રથયાત્રાને લઈ પોલીસ દ્વારા રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઈડર ખાતે યોજનારી ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજી ભાઈ બલરામ તેમજ બહેન સુભદ્રાજી નીકળશે. વર્ષમાં એક વખત ભગવાન જગન્નાથજી પોતાનું નિજ મંદિર છોડી અષાઢી બીજના રોજ ભક્તોને ઘર આંગણે દર્શન આપતા હોય છે. અષાઢી બીજ યોજનારી ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે પોલીસ દ્વારા રથયાત્રામાં એક એસપી, બે ડીવાયએસપી, છ પીઆઈ, પંદર પીએસઆઈ સહિત ચારસો કર્મીનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવશે. રથયાત્રા રૂટ પર C C T V, drone camera, static cameraman, એકસો પચાસ કરતાં વધુ બોડી વોર્ન કેમેરા તેમજ બુલેટ પ્રૂફ જેકેટ વાહનો રથયાત્રામાં ઉપયોગ કરવામાં આવશે. જ્યારે તંત્ર દ્વારા ભગવાન જગન્નાથજીની છવ્વીસમી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેને લઈને શાંતિ સમિતિ બેઠક તેમજ રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે કોઈક પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન ઘટે અને શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન જગન્નાથજીની ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે નગરચર્યા પૂર્ણ થાય તેને લઈને તંત્ર સજ્જ બન્યું છે.
તારીખ સાત જુલાઈના રોજ ઈડરમાં જે છવ્વીસમી રથયાત્રા નીકળી રહી છે તેની તૈયારી.